પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી પંચમહાલ ગોધરાના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય શૈક્ષણિક અને વહીવટી સેમિનાર તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ શ્રી જેપી પટેલ, પ્રમુખ, gujarat રાજ્ય આચાર્ય સંઘના અધ્યક્ષપદે યોજાયો. પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી પંચમહાલ ગોધરાના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય શૈક્ષણિક અને વહીવટી સેમિનાર તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ શ્રી જેપી પટેલ, પ્રમુખ, gujarat રાજ્ય આચાર્ય સંઘના અધ્યક્ષ પદે યોજાયો. આ સેમિનારનું આયોજન પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘની ટીમે હોટેલ લક્ઝુરા ગોધરામાં ભવ્યાતિ ભવ્ય કર્યું હતું. સેમિનારમાં અરવિંદસિંહ પરમાર, ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ પંચમહાલ, શ્રી કે એમ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી પંચમહાલ જિલ્લા ગોધરા, શ્રી પીડી સોલંકી, પંચમહાલ જિલ્લાના તમામ ઘટક સંઘોના પ્રમુખો અને મહામંત્રીઓ હાજર રહ્યા. તેમજ પંચમહાલ જિલ્લાની ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના આચાર્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ ચૌહાણે ઉપસ્થિત મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કર્યું. શ્રી મૃગેન્દ્રસિંહ સોલંકી અને શ્રી પીડી સોલંકીએ સંગઠન શક્તિને બિરદાવી હતી અને આપણા હક અધિકાર માટે યુનિટી હોવી ખૂબ જરૂરી છે તેમ જણાવ્યું હતું. ડોક્ટર પવન ત્રિવેદીએ મોટિવેશન સ્પીચ આપી હતી. તેમણે જણાવ્યું કે રાષ્ટ્રના વિકાસ માટે આપણે સૌએ આગળ આવવું પડશે. શાળાઓમાં રાષ્ટ્ર ભાવનાનું શિક્ષણ આપવું પડશે. નીતિમત્તાના પાઠ ભણાવવા પડશે. અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે. મહામંત્રી શ્રી રણજીતસિંહ ચૌહાણે સૌ મિત્રોને સાથ અને સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનો ખૂબ સહકાર રહે છે તેમ જણાવ્યું હતું. પંચમહાલ જિલ્લામાં આગામી બોર્ડની પરીક્ષા ખૂબ સારી રીતે લેવામાં આવશે તેવી ખાતરી આપી. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કે એમ પટેલ સાહેબે જિલ્લામાં શાળાઓનું ખૂબ સહકાર રહે છે અને તમામ વહીવટી કામગીરી સમયસર પૂર્ણ કરી શકીએ છીએ તેમ જણાવ્યું હતું. તેમજ કોઈ પણ કામગીરી સંકલનથી કરીશું તેમ જણાવ્યું હતું. સેમિનારના અધ્યક્ષ અને gujarat રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી જેપી પટેલ સાહેબે સંઘના શક્તિથી આપણે ઘણા બધા પ્રશ્નો ઉકેલી શક્યા છીએ અને લાભો મળ્યા છે. આગામી સમયમાં શાળાઓને સરકાર તરફથી મળનાર સુવિધાઓની જાણકારી આપી, વિદ્યાર્થીઓને મળનાર શિષ્યવૃત્તિના લાભો વિશે માહિતી આપી. સમગ્ર સેમિનાર સફળ બનાવવા માટે તમામ તાલુકાના પ્રમુખ શ્રી, મહામંત્રી તેમજ રીતેશભાઈ જોશીનો ખૂબ જ સહયોગ રહ્યો હતો. અંતમાં જેડી રાઉલજીએ આભાર દર્શન કાર્યક્રમ પૂર્ણ થયેલ અને જાહેર કર્યો હતો. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.